લગ્ન હોય મૈત્રી કરાર હોય કે મરણ પ્રસંગ હોય દરેક બાબતનું એક બંધારણ બનાવવામાં આવ્યું છે ગુજરાતમાં અને આ સામાજિક બંધારણ બનાવવાની શરૂઆત કરી છે ઠાકોર સમાજે આમ તો દરેક સમાજના અલગ અલગ મૌખિક કે લેખિક બંધારણો હોતા હોય છે પરંતુ ઠાકોર સમાજે આજે સર્વાનુમતે એક વિસ્તૃત બંધારણ જાહેર કર્યું ગનીબેન ઠાકોરે આ વિસ્તૃત બંધારણ જાહેર કરતાની સાથે જ કોળી સમાજની અંદર એ બંધારણને સ્વીકારવામાં આવ્યું છે પરંતુ કેટલાક અગત્યના પોઈન્ટ્સ પર વાત કરી લઈએ આ અહેવાલમાં નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા આપ જોઈ રહ્યા છો સુમાન વાત છે બનાસકાંઠાના ઓગડથળીની ઓગડથળી ખાતે ઠાકોર સમાજ એકત્રિત થયો હતો વિશાળ સંખ્યામાં ભેગા થયેલા ઠાકોર સમાજના લોકોની હાજરમાં ઠાકોર સમાજના આગેવાનોએ કેટલાક બંધારણના મુદ્દાની ચર્ચા કરી એ સામાજિક બંધારણની વાત હતી સામાજિક એક બંધારણ બનાવવામાં આવ્યું છે અને ઠાકોર સમાજે સામાજિક બંધારણથી લગ્ન હોય મરણ હોય જન્મદિવસની ઉજવણી હોય મામેરાના પૈસાની વાત હોય કે પછી કોઈના મરણ પ્રસંગને જલ્દી આટોપી લેવાની વાત ઘણા બધા સારા રિવાજો ઉમેર્યા છે તમે પહેલાં એ સાંભળી લો કે ગેની બેને શું કહ્યું બાદમાં એ રિવાજો શું સુલાવ્યા છે તેની વાત કરીએ આજે ચાર એક બે હજાર છવીસ એટલે દરેક વ્યક્તિને જિંદગીમાં કાંઈક ને કાંઈક ખુશીઓ આવતી હોય છે તો હું એમ માનું છું કે હું અનેક ચૂંટણીઓ જીતી છું વ્યક્તિગત ખુશી છે કોઈ પ્રસંગોપાત પણ સૌથી ખુશીનો દિવસ એ અમારા માટે વ્યક્તિગત રીતે ને સમગ્ર સમાજ માટે આજે છે એટલા માટે કે આવડો મોટો સમાજ હોવા છતાં એની કોઈ દિશા હોવી જોઈએ શિક્ષણમાં આગળ વધવું જોઈએ એ બીજા સમાજોના પ્રમાણમાં ઘણું નહીવત છે અને એનું મુખ્ય કોઈ કારણ હોય તો સામાજિક પ્રસંગો હોય ધાર્મિક પ્રસંગો હોય કે એટલા ધામધૂમથી ખર્ચા કરીને લાખો રૂપિયા એ કોઈ પણ બિનજરૂરી રીતે એ વેડફતા હોય છે એના કારણે જક મિલકત વેચવાનો વારો આવે ક્યાંક વ્યાજે પૈસા લેવાનો વારો આવે ક્યાંક સુખી સંપન્ન લોકોનો શોષણના ભોગ બનવો પડે અનેક આવી ઘટનાઓ હતી ત્યારે ત્યારે દસ ટકા જ વર્ગ એ સુખી સમાજ છે ચાલીસથી પચાસ ટકા વર્ગ છે એ મિડલ ક્લાસ છે અને ચાલીસ ટકા જે છે એ લેબર છે આ બધાની એક સમાનતા આવે એને કોઈ ઊંચું ના લાગે કોઈ નીચું ના લાગે અને સાદગીપૂર્વક એ સમાજના જે પારિવારિક સંબંધો હોય અને રીત રિવાજો છે એ ઓછા ખર્ચે થાય એ હેતુ હતો અને એના માધ્યમથી જે પૈસા બચે એ શિક્ષણમાં દીકરા દીકરીઓને ભણાવવા માટે કરીને માતા પિતા ખર્ચો કરે એ આ વર્તમાન સમયની માગ છે અને ખાસ કરીને સોશિયલ મીડિયાના કારણે આજે એકવીમી સદી ટેકનોલોજીની સદી છે કોઈ અમદાવાદ લગ્ન કરે ભવ્ય તો પણ એનું સોશિયલ મીડિયાના માધ્યમથી અનુકરણ એ છેવાડાના લોકો સુધી પહોંચતું અને હરીફાઈમાં પડેલો સમાજ એ ક્યાંક ને ક્યાંક મેં અગાઉ કીધું એમ ખૂબ આર્થિક બરબાદ થતો હતો એટલા માટે કરીને સર્વ સમાજના સર્વપક્ષીય આગેવાનોને સાથે રાખીને આ કાર્ય કરવા માટેનો પ્રયત્ન કર્યો છે સદારામ બાપુને પ્રાર્થના કરીએ અને સમાજના સર્વ વડીલોને નાનામાં નાના માણસને વિનંતી કરીએ કે આવનાર પેઢી માટે આનું ચુસ્ત રીતે પાલન કરે એવી હું સદારામ બાપુને પ્રાર્થના કરું છું ને એમની પાસે અપેક્ષા રાખું આ ગેનીબેન ઠાકોરની સાથે કેટલાક અન્ય નેતાઓ પણ હાજર હતા પરંતુ ત્યાંથી મંચ પરથી જાહેરાત થઈ હતી કે અહીંયા રાજકારણની કોઈ ચર્ચા નહીં માત્ર ને માત્ર બંધારણની વાત કરીશું સમાજની એકતાની વાત કરીશું અને એ જ પ્રકારે આખું મંચ છેલ્લે સુધી ચાલ્યું એટલે કે સામાજિક એકતા પણ બતાવી દીધી ઠાકોર સમાજે ત્યારે અલ્પેશ ઠાકોર પણ ત્યાં ઉપસ્થિત હતા અલ્પેશ ઠાકોરને સાંભળી લો બાદમાં ઠાકોર સમાજે શું નિર્ણયો લીધા છે બંધારણમાં તેના વિશે ગેનીબેન શું રહ્યા છે સાંભળીએ સમાજને કેવું બંધારણની રચના કરવામાં આવી જે સમાજમાં કુરિવાજો ખોટા ખર્ચાઓ ખોટા દેખાડોથી બહાર નીકળે મોંઘવારીનો જમાનો છે તો લગ્ન પ્રસંગોના કોટા ખર્ચા દેવા કરીને ના કરે અને આવનારા સમયમાં આ સમાજમાં સમાનતા આવે એકતા આવે એના માટેનો સંદેશો હતો એ બંધારણ સભાએ જે નિયમો નક્કી કર્યા છે એની અમલવારી કરવા માટે ગામડે ગામડે પણ સમિતિઓ બની રહી છે ટાકા અલ્પેશ ઠાકોર આમ સમાજની અંદર કુરિવાજો હોય છે અને કુરિવાજો દૂર થવા જોઈએ અને કુરિવાજો મામલે સમાજે પોતે સંસ્થાનોએ પોતે બધાએ સાથે મળીને કામ કરવું પડે ને એવું જ કંઈક કામ ઠાકોર સમાજે બનાસકાંઠા વાવથરાદ અને પાટણ વિસ્તાર માટે કર્યું છે આ સમાજનું સર્વગ્રાહ્ય બંધારણ આજે મંજૂર થઈ ગયું છે અને હવે વધુ એક વખત તેની સમીક્ષા કરવા આવતા વર્ષે આ જ પ્રકારનું એક સંમેલન બોલાવાશે તેવી જાહેરાત ગેનીબેને કરી છે પરંતુ એ સાંભળી લો કે કઈ પ્રકારનું બંધારણ મંજૂર થયું છે ગેનીબેને તે નિયમોની જાહેરાત કરી હતી બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર એક કે શરૂઆત ક્યાંથી થાય સગાઈથી તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને એકવીસ જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં સગાઈમાં પોતાના કુટુંબમાં તનના જે હગા હોય એને લઈ જવા બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર સગાઈ સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે સાડી નાળિયેર અને રૂપિયો આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં

વૈશાખ સુદ એકમ થી પંદર દિવસ પૂનમ સુધી એટલે વૈશાખ મહિનામાં માં અજવાળિયામાં પંદર દિવસ અને મા મહિનામાં માં અજવાળિયામાં પંદર દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સબુ લગ્ન માટે છૂટ આપેલી છે પણ વ્યક્તિગત લગ્ન બે મહિના જે આપણે નક્કી કર્યા છે એના પંદર પંદર દિવસ એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના મુદ્દા નંબર ત્રણ સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહી રે સાદું કાર્ડ રાખો મોબાઈલ ફોન થી ડિજિટલ આમંત્રણ આપી શકાય છે ટૂડ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહી સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં એના પછી જાન લઈ જવાના પ્રસંગે જાનમાં માં ગાડી લઈ જવી નહીં જાનમાં અગિયાર થી વધારે વાહનો લઈ જવા નહીં જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને સો વ્યક્તિઓએ જવાનું રહેશે જે દસ વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાય છે જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે લઈ જવાના નથી હવે આપણે પટલું દાગીના હમાઓ અલગ અલગ પથક બંધકમાં બોલાય છે વરરાજા મંગલસૂત્રા પગની ઝાજરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં સાધી બંગડી એટલે પ્લાસ્ટિક ની બંગડી અને જેને પૈસા ઘણા હોય વહુ પડીને આવે ત્યારે જેટલા તોલા પહેરાવું એટલું પહેરાવજો માંડો આપણે ભાઈ ત્યાં હામે ગામ જારે જાન લઈને દઈએ અને પટલા અંદર આટલી ચાર વસ્તુ જ રહેશે લગ્ન પ્રસંગે હલ્દી રસમ એન્ટ્રી મારવાની પ્રથા આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે જમણવાર નો પ્રસંગ જમણવાર માં એક મીઠાઈ દાળ ભાત કઠોળ લીલી શાકભાજી રોટલી રોટલા પૂરી રાખવાની રહેશે આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં જમણવાર માં છાસ રાખી હોય તો રાખી શકાશે ઉનાળાનું હોય તો સાહેબ છાશ રાખવી પડે હવે પછી આવ્યો નો પ્રસંગ મુદ્દા નંબર સાત મામેરા નો પ્રસંગ મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સ્વ ની સંખ્યા લઈ જવાની રહેશે મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહે છે મામેરામાં કપડા કપડાની ઓઢવણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માડવિયા હોય જે આપણા પ્રસંગો હોય એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢવણું કરવાનું રહે છે મામેરામાં ઓછામાં ઓછા એ અગિયાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ એક લાખ ને એકાવન હજાર થી વધારે જાહેર માં કોઈ રકમ મૂકી શકાશે નહીં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને લઈ જવા હોય તો આગળ આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી બાકી ઢાલમાં એ દિવસે આ એક લાખ ને એકાવન થી વધાર થી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાલ માં મૂકવાની રહેશે નહીં શાંતિ રાખીશું હવે પછી મુદ્દા સર પુરગત નો પ્રસંગ કે પુરગત માં બાટલું લોટો બેડું અને ફક્ત રસોડા સેટ આપવાનો રહેશે ભેટ જે વાહનો આપવામાં આવે છે આના નો પ્રસંગ દીકરીના લગ્ન કર્યા હોય ત્યારે જ્યારે આણું કરવા જવા માટેની પ્રથા બંધ કરવામાં આવે છે આપણા સમાજના રીત રિવાજ મુજબ કન્યાને સસરાના પક્ષમાંથી બે વ્યક્તિઓ આવી અને તેના પિયરમાં મૂકી જવાના રહે છે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે મુદ્દા નંબર 11

છૂટું કરવાનું થયું કોઈ સંજોગો સંજોગો ના કારણ વશ તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો નો રિવાજ એ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો નો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે બે લાખ રૂપિયા જે નક્કી કર્યા છે એમાંથી પચાસ રકમ એ જે તે શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહે છે અને આ ત્રણ લાખ સંતાન હોય તો મૈત્રી કરાર હવે મૈત્રી કરાર હોય કે લવ મેરેજ હોય આ કાયદા બંધાયેલી વસ્તુ છે પણ મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનાર ને મુદ્દા નંબર ચૌદ પ્રસંગોમાં માં નશાકારક વસ્તુનો ઉપયોગ કરવો નહીં સમાજમાં કોઈ પણ સારા નરસા

જેદાડે જન્મ આપા એ ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા પડામાં નથી હોતો એટલે આવા પ્રસંગોમાં કોઈ વાર ની કેની રાહ જોવી નહીં મુદ્દા નંબર 16 ખાસ વિનંતી દરેક ગામમાં કુટુંબ વાઇઝ બે આ જે કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આ જે આપણો આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના આજે આ સોળેસો જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મેં તમારી સમક્ષ વાંચ્યા છે અને આ સોળે મુદ્દાઓમાંથી કોઈ પણ ભંગ કરે તો એનો હગો ભય હોય તો એના પ્રસંગમાં હાજરી ના આપી અને હું આજે આ ઓગરજી ની ધરતી થી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ ઓગરજીની સાક્ષીએ સદારામ બાપુ ની સાક્ષીએ નાત ગંગાની સાક્ષીએ સાધુ સંતોની સાક્ષીએ જ્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કંઈ બાદછોડ કરશે અને આ પ્રકારનો સમાજે નક્કી કર્યો એમ ને વર્તે તો કોઈ સમાજનો સૌથી મોટો દેશદ્રોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાવશે એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો આ આ છોડે સોલ મુદ્દાઓનું બંધારણ મેં તમારી સમક્ષ મૂક્યું છે આ છેલ્લી વાત કે આજે તારીખ એ ચાર એક બે હજાર છવીસ છે ઘણા બધા મહાનુભાવોએ